Hello BCom students, welcome back. So today we are going to start lecture number 2, same chapter પુનઃ સ્થાપના. તો આજે આપણે કરશું sum number 16, બરાબર? તો sum number 16 માં, અને બીજું જો તમે આ ચેપ્ટરમાં નવા છો તો આનો ચેપ્ટરનું ઇન્ટ્રોડક્શન છે એ મેં લેક્ચર નંબર 1માં સારી રીતે સમજાવ્યું છે. અને ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, તમારા ફ્રેન્ડ્સ લોકોને પણ શેર કરજો આ લેક્ચર્સ. ક્લિયર? તો ચાલીએ હવે આપણે શરૂઆત કરીએ sum number 16 થી. તો કેયા લિમિટેડ કારખાનાનો એક ભાગ રૂપિયા 20 લાખના ખર્ચે પુનઃ બાંધકામ કરવાનો નિર્ણય કરે છે. તો કેયા લિમિટેડ છે એ જૂનું બાંધકામ તોડીને નવું બાંધકામ કરે છે અને નવા બાંધકામની કિંમત કેટલી છે? 20 લાખ રૂપિયા, બજેટ એક કહી શકીએ તમે, બરાબર? અને જૂના જે કારખાનો બનેલો હતો તેની પડતર કિંમત એ ટાઈમની કેટલી હતી? 9,80,000 છે. પડતરમાં માલ સામાન અને મજૂરીનો ખર્ચનું પ્રમાણ 5:3 છે અને મજૂરી અને પરોક્ષનો ખર્ચનો પ્રમાણ 5:3 છે, બરાબર? તો આને સારી રીતે આપણે ratio માં ડિસ્ટ્રીબ્યુટ કરશું, બરાબર? કન્ફ્યુઝનની કઈ પોઈન્ટ નથી. આ પોઈન્ટ કઈ પોઈન્ટ છે? વધારાની પોઈન્ટ છે. મીન્સ કે શું છે કે તમારે આમાં કઈ કિંમત કાઢવાની હોય છે કે તમારી જે મિલકત બનાવી 9,80,000 ની હતી, બરાબર? અને એ જ મિલકત આજના સમયમાં બનાવશું તો એની પડતર કિંમત કેટલી થશે એ જ કાઢવા માટે તમને આ બે લાઈન તમને કીધેલી છે, બરાબર? અત્યારે દાખલો કરાવીશ તો તમને હજી ખ્યાલ આવશે. પછી શું છે કે મૂળ બાંધકામ થયું હતું તેની સરખામણીએ માલ સામાનમાં 30%, મજૂરીમાં 25%, પરોક્ષ ખર્ચમાં 10%નો વધારો થયો છે. અને 40,000 આ વધારો જે થયો છે ને એ આપણે એમાં પ્લસ કરી નાખવાનું પડતરમાં, બરાબર? એ ફોર્મેટ જ્યારે કરાવીશ તો હજી તમને ખ્યાલ આવશે. પછી 40,000નો જૂનો માલ સામાન હતો એ નવી મિલકતમાં નવા બાંધકામમાં આપણે વાપર્યું છે અને જેનો ઉપર દર્શાવેલ જે 20 લાખની પડતર છે ને એમાં સમાવેશ થતો નથી, તો આપણે સમાવેશ કરશું. એ ફોર્મેટમાં આપણું છેલ્લે જ છે. પછી જૂના માલ સામાનનું વેચાણ આપણે કર્યું, એમાં કેટલા ઉપજ્યા? 25,000 ઉપજ્યા, બરાબર? આપણને મૂડી અને મહેસૂલી ખર્ચનું ફાળવણીનું પત્રક બનાવવાનું છે, કેયા લિમિટેડના ચોપડે આમ નોંધ કરવાની છે, પુનઃ સ્થાપના ખાતું બનાવવાનું છે અને નવા કારખાનાનું ખાતું બનાવવાનું છે, બરાબર? તો સૌથી પહેલા આ ફોર્મેટ મારો રેડી છે, આ ફોર્મેટમાં જેટલી પણ પોઈન્ટ્સ અહીંયા લખેલી છે, આ જેટલા પર સમ આપણે કરાવશું એમાં બધામાં વપરાવાની છે. મીન્સ કે આ ફોર્મેટ તમને એક્ઝામના પોઈન્ટ of વ્યૂથી યાદ કરવાનું જરૂરી છે. ક્લિયર? તો આવી જઈએ સૌથી પહેલા આપણે શું લખવાનું? તો જો મૂડી અને મહેસૂલી ખર્ચની વહેંચણી પર દર્શાવવાનું પત્રક, આ હેડિંગ તમે આપશો. અહીંયા વિગત લખવાની, અહીંયા મૂડી ખર્ચ અને અહીંયા મહેસૂલી ખર્ચ તમારે લખવાનું છે, બરાબર? આ એક જે કોલમ છે એ મેં એના માટે યુઝ કરી છે, કેલ્ક્યુલેશન કરવા માટે. તો સૌથી પહેલી પોઈન્ટ તમારે શું આવે છે? તોડી પાડવામાં આવેલ જૂના બરની કિંમત. આપણે અહીંયા શું લખશું? કારખાનું લખેલું હોય ને, તો અહીંયા કારખાનું લખી લેવાનું, બરાબર? કારખાનું આ જે જૂનો સમ કરાવ્યો છે ને એમાં લખેલું હશે. તો જૂના કારખાનાની કિંમત કેટલી હતી? 9,80,000, બરાબર? હવે આપણે આમાં વધારાની રકમ, જેમ કે આ 9,80,000માં આજે આપણે આજની તારીખમાં અગર સેમ ટુ સેમ કારખાનું બનાવીએ તો એની પડતર કિંમત કેટલી થાય, તો એ આપણે કાઢવાની છે. તો અહીંયા જો શું લખેલું છે? મજૂરી ખર્ચનો પ્રમાણ, કયું? માલ સામાન અને મજૂરી, બરાબર ને? તો અહીંયા તમે જેમ લખેલું છે એમ લખો. પહેલા માલ સામાન, માલ સામાન આમ લખેલું હોય ને, આપણી ગુજરાતી થોડીક કાચી છે. માલ સામાન અને ખર્ચ, બરાબર? અને આનું પ્રમાણ કેટલાનું છે? 5:3. તો 5:3. અને બીજું ખર્ચ કયું આપેલું? મજૂરી અને પરોક્ષ. તો મજૂરી જેમ પરોક્ષ કરશો, બરાબર? પરોક્ષમાં આવી છે અને એનું પ્રમાણ કેટલું છે? 5:3 છે, બરાબર? તો આ તો તમારે લખાઈ ગયું. હવે તમારે શું કરવાનું? જો પહેલા વર્ડ શું લખેલું હોય? માલ સામાન લખેલું હોય તો માલ સામાન તમે અહીંયા લખી નાખો, બરાબર? તેના પછી ખર્ચ લખેલું હોય તો ખર્ચ લખી નાખો. અચ્છા, અહીંયા તમારે શું આવશે ખબર છે? માલ સામાન અને મજૂરી ખર્ચ લખેલું છે ને, તો અહીંયા મજૂરી આવશે. તો માલ સામાન મજૂરી, મજૂરી બે માં યુઝ થાય છે ને. હવે અહીંયા મજૂરી પરોક્ષ છે તો મજૂરી તો લખેલું જ છે, તો જસ્ટ ખાલી આપણે પરોક્ષ લખવાનું, બરાબર? અને અહીંયા આપણે શું લખવાનું? કુલ પડતર. તો હવે જો અહીંયા માલ સામાન મજૂરીનો ratio શું છે? 5:3 છે. તો અહીંયા તમે લખી નાખો 5:3 માલ સામાન મજૂરીનો, બરાબર? હવે મજૂરીને પરોક્ષનો જેમ કેમ છે? 5:3. તો મજૂરીને પરોક્ષનો બીજી લાઈનમાં તમારે લખવાનું, બરાબર? 5:3, બરાબર? ખ્યાલ પડ્યું? તેના પછી તમારે શું કરવાનું? પહેલી લાઈનમાં જવાનું. તો અહીંયા ખાલી જગ્યા છે એક અને બીજી એક ખાલી જગ્યા અહીંયા છે. તો આને ભરવાનું કેવી રીતે, ફિલઅપ કેવી રીતે કરવાનું? તો આ ખાલી જગ્યાની બાજુમાં જે નંબર હશે તમારે લખવાનું હતું, એટલે આ તમારે આમાં જ જોવાનું, બરાબર? તો આની બાજુમાં 3 નંબર જ ખાલી છે, ક્લિયર? અને આ રોમાં 5 નંબર બાજુમાં છે, તો અહીંયા 5 નંબર લખવાનો. આમ ઊભી લાઈન નહીં કરવાનું, વર્ટિકલ જવાનું. હવે આ તમારે લખી ગયું. હવે આ 5 ગુણ્યા 5 કરી નાખો એટલે 25 થાય. આ 5 ગુણ્યા 3 કરી નાખો એટલે 15 થાય. આ 3 ગુણ્યા 3 કરી નાખો એટલે 9 થાય. એટલે તમારું પ્રમાણ કેટલું આવ્યું? 25 જેમ 25 જેમ 15 જેમ 9. એટલે ટોટલ તમારું કેટલું થાય? 49 થાય. I think 25 plus 15 plus 9, હા, 49 તમારું ratio આવી ગયું. હવે આપણે આમાં વધારાનું કરી શકીએ છીએ, ઠીક હે ના? આ તમારું માલ સામાન થઈ ગયો, આ તમારી મજૂરી થઈ ગઈ, આ તમારું પરોક્ષ થઈ ગયો અને અહીંયા તમારી પડતર થઈ ગઈ. તો પડતર તો તમારી 9,80,000 હતી. ટોટલ 49 છે ને 25 આનું, 15 આનું, 9 આનું, તો 9,80,000 ગુણ્યા 25 ભાગ્યા 40, સોરી 49, તો 5 લાખ તમારો માલ સામાનની કિંમત થઈ. 5 લાખ ગુણ્યા 15 ભાગ્યા 25 કરીશ તો direct 3 લાખ રૂપિયા તમારી મજૂરી થઈ અને ગુણ્યા 9 ભાગ્યા 15 કરીશ તો 1,80,000 તમારું પરોક્ષ ખર્ચો થયો. હવે આમાં આપણે વધારો કરવાના છીએ, તો વધારો તો સિમ્પલ આપેલો છે. માલ સામાનમાં 30, મજૂરીમાં 25 અને પરોક્ષ ખર્ચામાં 10, એટલે 30, 25 અને 10. માલ સામાનના 30%, મજૂરીના 25%, પરોક્ષના 10%, બરાબર? તો 5 લાખના 30% આપણે ગણીએ, 5 લાખના 30% ગણીએ તો 1.5 લાખ રૂપિયા તમારે માલ સામાનમાં વધારો થયો. મજૂરીમાં 3 લાખમાં 25% ગણીએ તો 75,000નું વધારો થયું અને 1,80,000માં 10% કરશું તો 18,000. તો ટોટલ તમારું કેટલું થાય? 1.5 લાખ પ્લસ 75,000 પ્લસ 18,000, તો 2,43,000નું તમારું વધારો થયું. ટોટલ કેટલી કિંમત થઈ જાય? 980 પ્લસ કરશો તો 12,23,000 તમારે ટોટલ મહેસૂલી ખર્ચ તમારું થઈ ગયું. કારણ કે આ બધો આ ખર્ચ કેટલું હોય? મહેસૂલી ખર્ચ હોય તો 1,80,000 પ્લસ 18,000, 1,98,000 અને 3 લાખ પ્લસ 75,000 એટલે કે 3.75, 3,75,000 અને 5 લાખમાં 1.5 લાખ પ્લસ થઈ ગયા તો 6.5 લાખ. તો ટોટલ 12,23,000નું તમારું મહેસૂલી ખર્ચ આવવાનું છે.
બરાબર? મૂળ કિંમત કેટલી હતી? 9,80,000, અને તમારો વધારો કેટલું થયું? વધારો આપણે કેટલું થયું? 2,43,000, બરાબર? તો 2,43,000 નું અહીંયા ખર્ચમાં થયેલ વધારો 2,43,000. તો આ બેનું ટોટલ જે આવશે ને એને આપણે મહેસૂલી ખર્ચ કહેવાના છીએ. તો 9,80,000 પ્લસ 2,43,000 એટલે કે 12,23,000, એ આપણે અહીંયા લખવાનો છે 12,23,000. હવે પછી શું લખવાનું? પુનઃ બાંધકામ કરવાનું રોકડમાં થયેલ ખર્ચ, એટલે જે આપણે નવું ખર્ચ બાંધકામ કરવાના છીએ કેટલાનું કરવાના છીએ? 20 લાખમાં કરવાના છીએ. તો એ 20 લાખ તમારે અહીંયા લખવાના. હવે એમાં પ્લસ કરવાનું, જે પર તમે જૂનો માલ સામાન નવા બાંધકામમાં વાપર્યું તો કયું વાપર્યું? 40,000, અને તેનો સમાવેશ ના હોય ને તો જ આમાં એડ કરવાનું. તો અહીંયા લખેલું છે કે 20 લાખમાં સમાવેશ થતો નથી, તો 40,000 નો જે તમે જૂનો માલ સામાન વાપર્યું તે અહીંયા તમારે લખી લેવાનું. તો 20માં 40 પ્લસ થઈ ગયા તો 20 લાખ ને તમારા કેટલું જવાબ આવ્યું? 20,40,000. ક્લિયર? હવે આમાં તમારે શું કરવાનું? જૂના ભાગનો ફરી બાંધવાનું મહેસૂલી ખર્ચ, એટલે કે આ તમારો જે મહેસૂલી ખર્ચ છે 12,23,000 તે આમાંથી અહીંયા માઇનસ કરી લેવાનું. તો 20,40,000માંથી તો 8,17,000 જે તમારો જવાબ આવ્યો તેને આપણે શું કહેવાના છીએ? મૂડી ખર્ચ કહેવાના છીએ. હવે જે પણ તમારો મહેસૂલી ખર્ચ આવ્યું ને એમાં બે વસ્તુ બાદ કરવાની છે. સૌથી પહેલા જૂના બાંધકામમાં જે વપરાયેલો સામાન હતો નવા બાંધકામમાં લઈ ગયા 40,000 તે, અને આપણે ભંગારમાં જે 25,000 નો માલ વેચ્યો એ મહેસૂલી ખર્ચમાંથી બાદ થશે. ટોટલ મૂડી ખર્ચ તમારું 8,17,000 આવી ગયું. અને મહેસૂલી ખર્ચમાં તમારે શું કરવાનું? 12,23માંથી 12,23,000માંથી બાદ કરવાના 40,000 અને 25,000, તો 11,58,000 તમારો જે ખર્ચો આવ્યો એ તમારો મહેસૂલી ખર્ચ થયું. એટલું 11,58,000 આવ્યું, બરાબર? તો આપણો આ ફોર્મેટ પતી ગયું. હવે આપણે આવશું આમનોંધની તરફ. તો આમનોંધ આપણે સૌથી પહેલા કઈ કરવાની? જે આપણે નવા ફર્સ્ટ એન્ટ્રી કરીને મૂડી ખર્ચ ખાતે લઈ ગયા તે, તો એન્ટ્રી કેવી રીતે કરવાની પહેલા જોઈ લઈએ. આપણે શું બનાવી છે? નવું કારખાનું બનાવી છે, તો નવા કારખાને ખાતે ઉધાર પુનઃસ્થાપના ખાતે ઉધાર તે બેંક ખાતે. તો સૌથી પહેલા બેંક ખાતે તમારે લઈ જવાના જેટલો તમારા નવું કારખાનું બનવાનું છે 20 લાખ રૂપિયા, બરાબર? એ 20 લાખ તમે જમા કરી નાખ્યા. હવે ઉધાર તમારે શું કરવાનું? અહીંયા તમારું જેટલું ટોટલ costing આવી હાલની કરંટ કિંમત 12,23,000, એ તમારે અહીંયા 12,23,000 અહીંયા લખી લેવાના, બરાબર? હવે ડિફરન્સ અમાઉન્ટ જે આવશે ને એ તમે નવા કારખાના ખાતે લઈ જાજો. તો 20 લાખ માઇનસ કરશો 12,23,000, 20 લાખ માઇનસ 12,23,000, તો 7,77,000 તમે નવા કારખાના ખાતે લઈ જશો. હવે બીજી આમનોંધ કેની આવશે? જે પર જૂનો માલ સામાન હતું એ આપણે નવા કારખાને લઈ ગયા તેની એન્ટ્રી આવશે. તો નવા કારખાને ખાતે ઉધાર તે પુનઃસ્થાપના ખાતે. તો કેટલો આપણે લઈ ગયા હતા? 40,000 નો માલ સામાન લઈ ગયા હતા, બરાબર? તેના પછી જે પર આપણે ભંગારમાં માલ વેચ્યું તેની આમ નોંધ આવશે. તો બેંક ખાતે ઉધાર કેટલા? 25,000, તે પુનઃસ્થાપના ખાતે 25,000. કમ્પ્લીટ. હવે ચોથામાં શું આવશે? પુનઃસ્થાપના ખાતું ક્લોઝ થશે. તો અહીંયા પુનઃસ્થાપના ખાતું ઉધાર થયું છે 12,23,000, એમાંથી માઇનસ કરશું 40,000 પુનઃસ્થાપના ખાતું જમા અને 25,000 પુનઃસ્થાપના ખાતું જમા, બે થયા છે. તો 40,000 માઇનસ 25,000 કરશું તો આપણે 11,58,000 તમારું આવી જશે. અને તે આપણે ક્યાં લઈ જવાના છીએ? મહેસૂલી ખાતે લઈ જવાના છીએ, બરાબર? હવે પાંચમી આમનોંધ શું આવે? જો આપણે નવી ઇન્ક્રીમેન્ટ કર્યું હોય, અહીંયા નવા એક કારખાનું તો બનેલું છે, નવો કારખાનું બન્યું હોત કે નવી આવી કઈ એસેટ બનાવી હોત, મિલકત બનાવી હોત તો આ એન્ટ્રી આવત. અત્યારે આ સમમાં કોઈ પણ નથી, તો આપણે એને અહીંયા કેન્સલ કરી નાખીએ છીએ. તો આમનોંધ પતી ગઈ આપણી. હવે આપણે ક્યાં જશું? પુનઃસ્થાપના ખાતું બનાવશું. તો પુનઃસ્થાપના ખાતામાં સૌથી પહેલા જે એન્ટ્રી અહીંયા ઉધાર થઈ છે બેંક ખાતે, બરાબર, એ તમે અહીંયા પુનઃસ્થાપના ખાતે બેંક ખાતે લખવાના છો 12,23,000 રૂપિયા, બરાબર? હવે તેમાં તમે શું કરશો? બે પુનઃસ્થાપના ખાતા જમા થયા હતા. એક થયો તો નવા કારખાના ખાતે 40,000, જે આપણે જૂનો માલ સામાન વાપર્યું હતું નવા કારખાનામાં, અને ભંગારની એન્ટ્રી બેંક ખાતે ઉધાર તે પુનઃસ્થાપના ખાતે જમા, તો બેંક ખાતે તરીકે આપણે જમા કરશું. તો અહીંયા આવશે નવા કારખાના ખાતે કેટલા? 40,000, અને બેંક ખાતે જે જૂના માલ સામાનની ઉપજ હતી ને 25,000 એ. મહેસૂલી ખર્ચ ખાતે આપણે કેટલું લઈ ગયા હતા? 11,58,000.
ટોટલ હવે આપણે જોઈ લઈએ તો 12,23,000 અહીંયા આવશે, 12,23,000 જમા સાઈડ આવશે. ટોટલ કરશો તમે તો 11.58 પ્લસ 0.25 પ્લસ 0.40, તો 12.23 તમારું આન્સર આવી જાય છે. હવે આપણે નવા કારખાનાનું ખાતું બનાવશું. તો બેંક ખાતે પહેલા તમારે લખવાનું કેટલા? 7,77,000 એ તમારે ઉધાર કરવાના, બરાબર? 7,77,000. તેના પછી પુનઃસ્થાપના ખાતું અહીંયા થયું હતું ને, અહીંયા કેટલું થયું હતું પુનઃસ્થાપના ખાતું? 40,000 જમા થયા હતા ને, તો અહીંયા 40,000 તમારે ઉધાર કરવા પડશે, બરાબર? હવે ટોટલ કેટલું આવે છે? 7,77,000 પ્લસ 40,000, તો 8,17,000. તે આપણે ક્યાં લઈ જવાના? મૂડી ખર્ચ ખાતે લઈ જવાના, બરાબર? તો જો અહીંયાનું ક્લોઝિંગ 8,17,000 મૂડી ખર્ચ ખાતે લઈ ગયા અને અહીંયાનું ક્લોઝિંગ 11,58,000 મહેસૂલી ખર્ચ ખાતે. અને અહીંયા તમે જોશો તો એ જ સેમ ફિગર આવશે, જો 8,17,000 અને 11,58,000. ક્લિયર? તો I hope કે તમને દાખલા નંબર 16મું અને લેક્ચર નંબર 2 સમજમાં આવ્યું હશે. હવે મળીએ છીએ બીજા લેક્ચરમાં નવા સમ સાથે. ત્યાં સુધી બાય.